હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સોળનું હુન્ડાઈનું એકસો ચાલીસ હિટાચી મશીન. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા, ખાલી સત્તર લાખ એકાવન હજારમાં દઈ દેવાનું હે. એમાં વીમો, પાર્સિંગ, ટેક્સ બધું જ ચાલુ. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ગોંડલ. એ મોટભાઈ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર તેરની બાર ટાયરમાં અશોક લેલન્ડની ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી બાર લાખ એકાવન હજાર ફાઇનલ કિંમતમાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજુલા. એ મારા વાલીડાવ, તમારી માટે તો લઈને આવી ગયો ટેલરમાં ગાડી. હા મારા વાલા, બે હજાર સત્તર ના બારમા મહિનાની આ ટેલર ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી ઓગણી લાખ રૂપિયામાં. ટીપટોપ કન્ડિશનમાં, ક્યાંય હડાનો ડાઘ નહીં, ગાડી આખી આખી કમ્પ્લીટ ટાટાની ગાડી. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી ઓગણી લાખ. જોવા માટે પોરબંદર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ રૂક જાઓ ડ્રાઈવર ભાઈ, લેકે આયા તેરે લીએ ચૌદા ટાયર ગાડી. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ઓગણી મોડલની ચૌદ ટાયરમાં ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી. બે હજાર ઓગણી મોડેલ, આજીવન ટેક્સ ભરેલો. આપી દેવાની હે, વેચી દેવાની હે. તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે, જોવા બાબરા મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચૌદ ના સાતમા મહિનાનું દસ ટાયરમાં અશોક લેલન્ડનું ડમ્પર. એમાં આજીવન ટેક્સ ભરેલો, નવો વીમો ભરેલો. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી પંદર લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે સાયલા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ લાખેણી લટકા કરતી જાય રોડ ઉપર છમ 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 થાય ને એવી ગાડી લઈને આવી ગયો મારા વાલા. બે હજાર સોળ મોડલની બાર ટાયરમાં અશોક લેલન્ડની ગાડી ટીપટોપ કન્ડિશનમાં હે. આપી દેવાની હે, વેચી દેવાની હે. આ બાર ટાયરની ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ખાલી કિંમત ચૌદ લાખ. જોવા માટે ચોટીલા.
અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. પાછી પોરબંદર માંથી રમકડા જેવી ગાડી લઈને આવી ગયો મારા વાલા, બે હજાર અઢાર મોડલની, ચૌદ ટાયરમાં. હા મારા વાલા, આ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા પોરબંદર મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો જેસીબી. હા મારા વાલા, આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ બે હજાર દસ નું જેસીબી દઈ દેવાનું હે ખાલી નવ લાખ એકાવન હજારમાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે જામનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચૌદ મોડલની અગિયાર દસ, વીસ ફૂટના ઠાઠા વાળી. અને એમાં ઠાઠું તો હાવ નવે નવું નાખેલું, વીસ ફૂટનું મારા વાલા. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ખાલી સાત લાખ પિચોતેર હજાર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અગિયાર મોડલની અગિયાર દસ, વીસ ફૂટની ગાડી. હા, વીસ ફૂટના ઠાઠા વાળી આ બે હજાર અગિયારની અગિયાર દસ આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. કિંમત ફોન ઉપર થાહે. અને વગર દલાલીએ ગાડીઓ લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર એકવીસ મોડલનું જેસીબી કંપનીનું બસો પંદર એલસી હિટાચી મશીન મારા વાલા. હા, આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ ટીપટોપ કન્ડિશનનું હિટાચી મશીન દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. ખાલી પાંત્રીસ લાખ કિંમતને જોવા માટે કુવાડવા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે હોલ ટાયરમાં ગાડી લઈને આવી ગયો બે હજાર બાવીસ મોડલની ટીપટોપ કન્ડિશનમાં. હા મારા વાલીડાવ, એકદમ ટીપટોપ કન્ડિશનમાં હે ગાડી, લાઈનમાં હાલેલી હે. અને તમારે જોતી હોય, તમારે લેવી હોય તો ખાલી પાંત્રીસ લાખ રૂપિયા. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે સુરેન્દ્રનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલા, ખાલી પંદર લાખ ને એકાવન હજારમાં બે હજાર પંદરની ચૌદ ટાયરની બે હજાર પંદરની ગાડી અશોક લેલનની. હા મારા વાલા, આ બે હજાર પંદરની અશોક લેલનની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે ભાટિયા. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ લાખેણી લટકા કરતી જાય, રોડ ઉપર છમ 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 જ થાય હો મારા વાલા, એવી ગાડી લઈને આવી ગયો. બે હજાર દસ મોડલની બાવીસ ચૌદ સુપર આપી દેવાની હે, વેચી દેવાની હે. આ ટીપટોપ કન્ડિશનની બાવીસ ચૌદ ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ચોટીલા ડિસ્ટ્રિક્ટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ખાલી ત્રણ મહિના જૂની, ત્રણ મહિના જૂની કે ચાલુ લોને હોલ ટાયરમાં ગાડી લઈને આવી ગયો બે હજાર પચીસ મોડલની મારા વાલા. હા, ચાલુ લોને આપી દેવાની હે, વેચી દેવાની હે. પાંચ ગાડી હારે અને એક ગાડી મારા વાલા બે હજાર એકવીસ ના દસમા મહિનાની હોલ ટાયર. બધી જ ગાડીઓ આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, તમારે લેવી હોય મારા વાલા, તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરજો. જોવા માટે ચોટીલા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરજો. જય દ્વારકાધીશ. એ ખાલી બે લાખ ને સિત્તેર હજાર માં ટાટા નવસો નવ ગાડી લઈને આવી ગયો મારા વાલા. હા, આ ફોટામાં દેખાય છે ને એ ગાડીના ખાલી બે લાખ ને સિત્તેર હજાર. એમાં લેનાર પાર્ટીએ વીમો પાર્સિંગ કરાવવો પડશે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓરા આવો તો તમને વાત કહું ખાનગી, પોરબંદર માંથી લઈને આવ્યો બે હજાર અઢાર ની સ્કોર્પિયો ગાડી. આ મારા વાલીડાવ, આ કાળો નાગ બે હજાર અઢાર ની સ્કોર્પિયો ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને કિંમત ફોન ઉપર થઈ જાય હે. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, પાછી પોરબંદર માંથી બે ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, બે હજાર પંદર ના દસમા બારમા મહિનાની ચૌદ ટાયરની બે પોરબંદરની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર. અને સાદી ગાડી હે મારા વાલા, બાયો ડીઝલમાં હાલે એવી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર તેર ની અગિયાર દસ આઈસર ઓગણી ફૂટમાં. હા મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે. આ બે હજાર તેર ની આઈસર દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કાગળિયા બધાય કમ્પ્લીટ ચાલુ. જોવા માટે રાજકોટ, કિંમત ફોન ઉપર થાહે.
અને વગર દલાલીએ ગાડીઓ લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે એક હારે બે ડમ્ફર લઈને આવી ગયો. એમાં આ પેલું છે એ બે હજાર વીસનું ટાટાનું હોલ ટાયરમાં ડમ્ફર, આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને આ બીજું રહ્યું બે હજાર સોળ મોડલનું અશોક લેલનનું ચૌદ ટાયરમાં ડમ્ફર, આ આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને આ બેમાંથી કાંઈ પણ એક પણ ડમ્ફર તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો, કિંમત ફોન ઉપર થાહે. જોવા માટે દેવભૂમિ દ્વારકા. અને વગર દલાલીએ ગાડીઓ લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અગિયારની હોળ હોળ અશોક લેલનની ડમ્ફર ગાડી. એમાં છે છ ટાયર નવા, ટીપટોપ કન્ડિશન, ઠાઠામાં પાટિયા, એટલે પાટિયા ખુલતા પાટિયા વાળું ઠાઠું અને ડમ્ફર આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી આઠ લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાવનગર. અને વગર દલાલીએ ગાડીઓ લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી બે લાખ રૂપિયા, એ બે લાખ રૂપિયામાં લઈને આવી ગયો મારા વાલીડાઓ ફોર વ્હીલ. હા, ફોર્ડ ફિએસ્ટા ડીઝલ વર્ઝન બે હજાર બાર મોડલ, આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે rajkot. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ કચ્છવાસીઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અગિયાર ના બીજા મહિનાની ટાટાની બાર ટાયરમાં લિગ્નાઇટના કાર્ડ વાળી ગાડી, આપી દેવાની હે, વેચી દેવાની હે. નવા ટાયર, બોડી કેબિન જનરલ કરેલા, કાગળિયા ભરેલા નવા, આ ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છમાં. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચૌદ ના અગિયારમા મહિનાનું JCB three D X, આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી પંદર લાખ ને પચીસ હજારમાં દઈ દેવાનું હે. એમાંય પાછળના મોટા ટાયર તો હાવ નવા નાખેલા. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ગોંડલ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર એકવીસ મેન્યુફેક્ચર ને બાવીસ ના પાસિંગની ટાટાની હોલ ટાયરમાં ગાડી, ટીપટોપ કન્ડિશનમાં, હોળે હોલ ટાયર નવા, વીમો નવો ભરેલો, પરમિટ નવી ભરેલી, આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાણા વાવ. અને કિંમત ફોન ઉપર થઈ જાય. વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર તેર ના સાતમા મહિનાની બાર ટાયરમાં ડમ્ફર ટાટાની, આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ ગાડી દઈ દેવાની હે, એમાં આજીવન ટેક્સ ભરેલો, કમ્પ્લીટ કાગળ ચાલુ. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે રાણાવાવ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ઓલ્ડ is gold, ઓગણીસો નવ્વાણું મોડલનું ચારસો સાત. હા મારા વાલા, ઓગણીસો નવ્વાણું મોડલનું ચારસો સાત ખાલી બે લાખ અગિયાર હજારમાં આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ સ્વિફ્ટ ગાડી, મોટર કાર ભૈલા ફરવાના. તો હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો હું બે હજાર અગિયારની સ્વિફ્ટ ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, એક લાખ ને પંચ્યાસી હજારમાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે પોરબંદર. અને જોયા પછી જો ગમી જાય તો થોડો જજો ભાવમાં ફેરફાર થઈ જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે ગાડી લઈને આવ્યો આઈસર. એમાં પેલી છે એ બે હજાર સોળની દસ પંચાણું, છ ટાયરમાં, એની કિંમત ખાલી ને ખાલી દસ લાખ એકાવન હજાર. એમાં આજીવન ટેક્સ ભરેલો, રાજકોટ પાર્સિંગ કરીને દેવાની. અને તમને ગમે એ નંબર લઈ દેવાનો. હાલો બીજું, અને આ બીજી ગાડી છે એ મારા વાલા ચાર ટાયરમાં સાડા બાર ફૂટ વાળી બે હજાર તેર મોડલ, એની કિંમત ખાલી પાંચ લાખ ને પચાસ હજાર. હાલો અમે બીજું, અને બે માંથી એક ગાડી તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મોટા ભાઈ, તમારી માટે એક હારે બે ગાડી લઈને આવી ગયો. હા, એમાં એક તો આ બે હજાર અઢારની હોલ ટાયરમાં ટાટાનું ડમ્ફર, જેની કિંમત ખાલી ને પાંત્રીસ લાખ પચાસ હજાર. અને આ બીજી બે હજાર સોળ મોડલની સ્કોર્પિયો એસ ટેન, એની કિંમત ખાલી ને ખાલી સાત લાખ પચાસ હજાર. અને આ બે માંથી એક ગાડી તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અને ગાડી ડમ્ફર તો હાઈબોન્ડ સિમેન્ટમાં ફીટ હે. જય દ્વારકાધીશ. એ ખાલી અગિયાર લાખ ને અગિયાર હજારમાં આઈસર લઈને આવ્યો, બે હજાર એકવીસ મોડલનું એકવી ચૌદ પ્રો આઈસર મારા વાલા. હા, સીએનજી માં આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ બે હજાર એકવીસ નું એકવી ચૌદ પ્રો આઈસર ખાલી અગિયાર લાખ અગિયાર હજારમાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે વાહન લઈને આવી ગયો. હા મારા વાલા.
એમાં પેલું છે એ બે હજાર સત્તર મેન્યુફેક્ચર ને અઢારના પાર્સિંગનું હુન્ડાઈનું એકસો ચાલીસ હિટાચી મશીન, જેની કિંમત ખાલી ને ખાલી પચીસ લાખ રૂપિયા. હા મારા વાલા, અને આ બીજું છે એ બે હજાર અગિયારનું ટાટાનું દસ ટાયરમાં ડમ્ફર, એની કિંમત ખાલી નવ લાખ રૂપિયા. અને આ બેમાંથી તમારે કાંઈ પણ જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. જોવા માટે અમદાવાદ નિકોલ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે એક હારે બે ગાડી લઈને આવી ગયો. પચીસ હોળ અશોક લેલનની બે ગાડીમાં ટાયર નવા છે, આજીવન ટેક્સ ભરેલા છે, વીમા નવા છે, પાર્સિંગ નવા છે. એમાં પેલી ગાડી તો રાજકોટ બોડી કેબિન નવા છે અને આ બીજી ગાડી મારા વાલા એમાં હરિયાણા બોડી કેબિન છે. આ બે માંથી એકેય ગાડી તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા છે, કોન્ટેક કરો. અને હા, બાર વ્હીલ ચૌદ વ્હીલ ગાડીઓ તમારે જોતી હોય તોય ભાઈ પાસે મળી જશે, નંબર તો ઉપર આપેલા છે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ગાડીઓ જોવા માટે રાજકોટ.